દરેક પ્રકારના ધર્મમાં ઘણા લાંબા કાળથી પ્રતીકોનો ઉપયોગ થયેલો છે. એક રીતે કહીએ તો આપણે પ્રતીક સિવાય વિચાર કરી શકતા નથી. શબ્દો પોતે પણ વિચારના વાહક પ્રતીકો છે. બીજી રીતે કહીએ તો વિશ્વમાં જે કાંઈ છે તેને પ્રતીક તરીકે ગણી શકાય. આખું વિશ્વ એક પ્રતીક છે અને પરમાત્મા એની પાછળનું સાર તત્વ છે. આ જાતનો પ્રતીકવાદ એ માત્ર માણસનું સર્જન નથી. એકાદ ધર્મના અમુક માણસો ભેગા થાય અને અમુક પ્રતીકો કલ્પી કાઢીને પોતાના માનસમાંથી આ રીતે નિપજાવી એને બહાર લાવે છે એવું પણ નથી. ધર્મના પ્રતીકો કુદરતી રીતે વિકાસ પામ્યા છે. જો એમ ન હોય તો લગભગ દરેક માણસના મનમાં અમુક પ્રતીકો અમુક વિચારો સાથે શા માટે જોડાય છે? કેટલાક પ્રતીકો સમસ્ત વિશ્વમાં પ્રચલિત છે. ખ્રિસ્તી ધર્મના સંબંધમાં પ્રતીક તરીકે ક્રોસ આવ્યો એમ તમારામાંના ઘણા કદાચ માનશે, પણ હકીકતે ખ્રિસ્તી ધર્મ ઉદય પામ્યો તે પહેલાંનો આ ક્રોસ હતો. મોઝીસનો જન્મ થયો એ પહેલાં, વેદો પ્રગટ થયા તે પહેલાં, માનવનો ઇતિહાસ શરૂ થયો તે પહેલાં એ અસ્તિત્વમાં હતો. એટલું જ નહીં, એઝટેક્સ અને ફિનિશિયનોમાં પણ ક્રોસ અસ્તિત્વમાં હતો એમ માલુમ પડ્યું છે. દરેક પ્રજા કે જાતિ પાસે ક્રોસ હતો. વળી ક્રૂસ પર ચડેલા તારણહારનું પ્રતીક લગભગ દરેક પ્રજામાં જાણીતું હતું. સમસ્ત જગતમાં વર્તુળ એ મહાપ્રતીક છે. વળી એક બીજું પ્રતીક તો સ્વસ્તિક સમસ્ત વિશ્વમાં માન્ય છે. બુદ્ધ ધર્મીઓ પોતાની સાથે સ્વસ્તિકને સમસ્ત જગતમાં લઈ ગયા એવી માન્યતા એક વખત પ્રવર્તતી હતી, પણ બુદ્ધ ધર્મના ઉદ્ગમ પહેલા યુગો થયા પ્રજાઓમાં એનો ઉપયોગ પ્રચલિત હતો. જૂના બેબીલોનમાં અને ઇજિપ્તમાં એ પ્રચારમાં હતો. આ બધું શું બતાવે છે? આ સર્વ પ્રતીકો માત્ર રૂઢિ તરીકે આવ્યા નહીં હોય. એના અસ્તિત્વ માટે કોઈ કારણ હોવું જોઈએ. એના અને માણસના મન વચ્ચે કોઈ કુદરતી જોડાણ હોવું જોઈએ. ભાષા એ રૂઢિનું પરિણામ નથી. અમુક શબ્દો વડે અમુક વિચારોને રજૂ કરવા જોઈએ એવું કંઈ નથી. અનુરૂપ શબ્દ વગરનો એકે વિચાર અસ્તિત્વમાં કોઈ દિવસ ન હતો, અથવા અનુરૂપ વિચાર વગરનો એકે શબ્દ અસ્તિત્વમાં ન હતો.
સ્વભાવથી જ વિચાર અને શબ્દ અવિભાજ્ય છે. વિચારોને રજૂ કરતા પ્રતીકો ધ્વનિ પ્રતીકો હોય અથવા વર્ણ પ્રતીકો હોય. મૂંગા અને બહેરાઓને ધ્વનિ પ્રતીકો સિવાયના બીજા પ્રતીકોનો આશ્રય લેવો પડે છે. મનમાંના દરેક વિચારને અનુરૂપ કોઈક આકૃતિ હોય છે. સંસ્કૃત તત્વજ્ઞાનીઓ એને નામરૂપ કહે છે.